છે, હું રેલી છે અને ભાભર શહેરને, ભાભર તાલુકાને ભારતીય જનતા પાર્ટીના આગેવાન હોય કે કોંગ્રેસના આગેવાન હોય, ગમે તે પક્ષના હોય, સરપંચ હોય, ડેલિગેટ હોય, એ મારું ભાવિ ભાવિ આમંત્રણ છે કે તમે જિલ્લા માટે, વગર જિલ્લા માટે પધારજો. અને અમે જિલ્લો કેમ માગે છે કે 2022ની અંદર જે ઓગડ થળીએ વડાપ્રધાન ત્યાં એમના પગલાં થયા વડાપ્રધાનના, એટલે એના પછી વિભાજનની વાતો ચાલી, એટલે કે ભાઈ ઓગડ જિલ્લો બનવાનો છે, ઓગડ જિલ્લો બનવાનો છે. પણ એ સમયે થરાદના મત વિસ્તારો એમની એવું કહેવામાં આવ્યું હતું કે ભાઈ આપણે ઓગડ જિલ્લો બરાબર છે. તો હવે એક મોટા ભારતીય જનતા પાર્ટીના આગેવાનના કારણે અને એક મોટા બિલ્ડરના કારણે એમને એવું ગુજરાતની અંદર જે કેબિનેટની મંજૂરી લીધી છે, એમાં એવું બોલવામાં આવ્યું છે કે તમે ગુજરાતની અંદર હું મંજૂરી અપાવું અને તમે કેન્દ્રમાં મંજૂરી અપાવજો. એટલે ત્યાં થરાદની અંદર અદાણીને 1000 કરોડની અત્યારે જગ્યા પડી છે, એટલે કોઈને વિશ્વાસમાં લીધા નથી. ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા, પછી દિયોદરના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કેશાજી ઠાકોર, અમરતજી ઠાકોર, પછી પ્રવીણભાઈ માળી, જેટલા ધારાસભ્ય છે ભારતીય જનતા પાર્ટીના, એમને પણ વિશ્વાસમાં નથી લીધા. અને અમારા લોકલાડીલા કોંગ્રેસના સંસદ સભ્ય એટલે એમપી ગેનીબેન ઠાકોરને પણ વિશ્વાસમાં લીધા નહીં. તમારે અત્યારે ભારતીય જનતા પાર્ટીને ખાલી શહેર પર પ્રમુખ બનાવવો હોય એટલે કેટલું સેન્સ લેવામાં આવે છે? તો આ તો આખા ત્રણ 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 ચાર ચાર મત વિસ્તારો છે, તો મત વિસ્તારના થોડા અભિપ્રાય લેવા જોઈએ સરકારને કે ભાઈ આપણે અત્યારે વિભાજન કરી અને થરાદ જિલ્લો લસ. પછી સ્વરૂપજી ઠાકોરને મારે એટલું કહેવું છે કે તમને સ્વરૂપજી ઠાકોરને ભાભર શહેર અને ભાભર તાલુકે મત આપ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના એક આગેવાનના કારણે કઠપુતળી ના બની જશો. આ ભાભર શહેર સમિતિની અત્યારે રેલી છે, ભાભર શહેર સમિતિની રેલી છે અને સ્વરૂપજીને એવું એક નિવેદન આપ્યું છે કે આ તો એનો વ્યક્તિનું છે. ચલો, આજની તારીખમાં ભાભર શહેર અને ભાભર તાલુકાના અને લોક ધારો કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જો ઈરે આગેવાની લેતા હોય તો આ બોર્ડ એમનું, મારા ટેમ્પલર એમના અને અમારા જે આમંત્રણ આલ્યા એ સ્વરૂપજી ઠાકોર ભેળા છે. સ્વરૂપજી ઠાકોર અત્યારે કેમ ચૂપ છે? અત્યારે તમને એક વાત કહું કે મેં એવું નિવેદન આલ્યું હતું અત્યારે કે સ્વરૂપજી ધારાસભ્ય નહીં પણ સ્વરૂપજી તો સરપંચ પણ ના બની કે. અત્યારે પબ્લિકે ભાભર શહેરની અંદર 4300ને અમને લીડ આપી છે, એટલે અમને કોઈ ત્રણ વાર ગેનીબેનને જીતાડ્યા છે, એક વાર સ્વરૂપજી ઠાકોરને જીતાડ્યા છે, એટલે કોઈ અઢારે પબ્લિકે કોઈ ગુનો નથી કર્યો. અમારું તો એટલી જ માંગણી છે કે સ્વરૂપજી ઠાકોર હોય, ગેનીબેન હોય, તમે રેલીમાં કાલ જોડાઈ જો અને ઓગડ જિલ્લો અમને અપાવો અને મુખ્યમંત્રી જોડે અને વડાપ્રધાન જોડે અમારી માગણી છે, અમારું બીજું કોઈ નથી.
અમે અમારે દિયોદર ત્રણ રસ્તાથી અને દિયોદર ત્રણ રસ્તાથી અમારું વાવ સર્કલ, લાટી બજાર અને ગાય ચક્રો, એટલે અમે મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપવાના છે કે ભાઈ, અમારે થરાદ જિલ્લામાં થરાદ જિલ્લો ભારતીય જનતા પાર્ટીએ જાહેર કર્યો છે, અમારે થરાદમાં રહેવું નથી. અને મારે એક તમને બીજું કહેવું છે, ધોનેરા, દિયોદર, કાંકરેજ અને ભાભર મારા જેટલા મત વિસ્તારો છે, તમારે જિલ્લા પંચાયતની ચૂંટણી આવે, સરપંચની આવે, તાલુકા પંચાયતની આવે, ગમે તે આવે, જો આપણને ભારતીય જનતા પાર્ટીના એક નેતા બકરાની ગોળ થરાદ ઘેડીને લઈ જાય તો મારે ચારેય વિધાનસભાને વિનંતી છે કે તમે ચૂંટણીમાં મતદાન ના કરશો તો ચૂંટણી પંચને અને સરકારને પણ ખબર પડી જશે. અમારી એક જ માગણી છે, અમને ઓગડ જિલ્લો આપો. અને ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન જ્યાં દિયોદરમાં દેરી બની એટલે કેટલા ખુશ હતા, તો ઓગડ જિલ્લામાં કેમ નારાજ છે? 18 કુમના ઓગડ બાપજી છે, કોઈ એક કુમના ઓગડ બાપજી નથી. મારી સરકાર અને અધ્યક્ષને મારી નમ્ર વિનંતી છે, તમારો નિર્ણય ફેરવો અને ઓગડ જિલ્લો અમને આપો એવી મારી રજૂઆત છે.
બરોબર છે.
અત્યારે ઓગડ જિલ્લો બનાવવા માટે આપણે એક મોટું બેનર માર્યું હતું. બેનર માર્યું એટલે મેં 20 સંસ્થાનું ત્યાં અંદર નોમ લખ્યું હતું. હવે 20 સંસ્થાનું નોમ આપણે કેવી રીતે લખ્યું હતું કે મેં પૂછ્યું નથી, પણ કેવું કે મેં સંસ્થાના નોમ લખ્યું એટલે મેં કોઈ ખોટું કર્યું નહીં. મને રેલીમાં આવે એની જે, ના આવે એની જે. અને બીજું કે ભારતીય જનતા પાર્ટી અત્યારે મને એમ કહે છે, અમુક નિવેદન આપ્યા છે કે અમે ઓગડ જિલ્લામાં સંમત થઈ અને થરાદમાં સંમત છે. હવે હું તમને એક એવી વાત કહેવા માગું છું કે અત્યારે ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના કોર્પોરેટર વોર્ડ નંબર 3ના વિક્રમસિંહ દરબાર, એમના અધ્યક્ષસ્થાને એમની એક મિટિંગ યોજી. મિટિંગ યોજી એટલે એમની એક એવું નિવેદન અપાયું કે અમે આ સોની સમાજનું મેં બોર્ડ માર્યું છે, તો સોની સમાજે એવું નિવેદન આપ્યું કે ભાઈ, અમે ઓગડમાં સંમત નથી. હવે હું એ ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન છે અને પ્રવીણભાઈજી સોની છે ને, એ એના ધર્મપત્ની એ નગરપાલિકાના કોર્પોરેટર છે, એ નિવેદન આપ્યું છે. એની પાસે રજનીભાઈ શાહે જે નિવેદન આપ્યું ઓગડ વિરોધમાં, એ રજનીભાઈ શાહ 40 વર્ષથી ભારતીય જનતા પાર્ટીના આગેવાન છે. પછી હરિભાઈ આચાર્યજી નિવેદન આપ્યું બોર્ડ વિરોધ, એ ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના પૂર્વ કોર્પોરેટર છે અને ભારતીય જનતા પાર્ટીમાં ભાભર હતા ભીષ્મા પિતા ગણાય છે. એની પછી જી હિતેશભાઈ એ ભાભર શહેરના ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી છે. એટલે હું ભાભર તાલુકાના ભારતીય જનતા પાર્ટીના આગેવાન અને શહેરના આગેવાન, તમે અત્યારે ઓગડ જિલ્લો બનાવવા માટે તમે નિવેદન આપ્યું છે, તમને ઓગડ જિલ્લાની એલર્જી છે તો તમને એવું લાગતું હોય કે સ્વરૂપજી ઠાકોર એમ બોલતા હતા કે એક વ્યક્તિ આ કરે છે, તો સ્વરૂપજી ઠાકોરને ભારતીય જનતા પાર્ટીના તાલુકાના આગેવાન અને શહેરના આગેવાનને કહેવા માગું છું કે તમે અધ્યક્ષસ્થાને આ રેલી ઉજો, અમે રેલીમાં આવવા માટે અમારો તાલુકો, અમારો ભાભર શહેર અમે આવવા માટે તૈયાર છે. અને ભારતીય જનતા પાર્ટી ઓગડ જિલ્લો બને, ભાભર શહેર અને ભાભર તાલુકો કેમ વિરોધ કરે છે એમનું તમારે નિવેદન લેવું જોઈએ એવી મારી મીડિયા જોડે અને ભારતીય જનતા પાર્ટી જોડે મારી માગણી છે.